જી જરૂર ચોક્સ આપણે જણાવી દઉં તો વડી કચેરીના આદેશ મુજબ અને માનનીય કમિશનર સાહેબ શ્રી ની કચેરીના આદેશ મુજબ એક એવો કિસ્સો ધ્યાનમાં આવેલો છે કે રાજદીપસિંહ ડાબીનામક વ્યક્તિ જે છે પોતાનું સોશિયલ મીડિયા એકાઉન્ટ ચલાવે છે અને એ મીડિયા ની અંદર

જે રીતે છે કે ટુ વ્હીલર અને લાયસન્સ ટેસ્ટ આપ્યા વગર મળી રહે તેમ છે એટલે એના માટે અંદર આપણે તપાસ માટે કાર્યવાહી કરવા માટે જણાવેલું પ્રાથમિક તપાસમાં શું પ્રાથમિક તપાસમાં હજી સુધી કોઈ એવી માહિતી પોલીસ સ્ટેશન દ્વારા મળી નથી અને જે રીતે મળશે કોઈ સુધી એવા પણ કિસ્સા બહાર નથી આવ્યા અને જે તપાસ એના પરથી જે પણ છે સૂત્રોચ્ચાર મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે ગઈકાલે રાત્રે અરજી અપાઈ ગઈ છે કાયદેસરની કાર્યવાહી માટે અને જો આગળ કોઈ પણ સૂત્રોચ્ચાર કે કોઈ પણ આવા તત્વો ધ્યાને આવશે તો એના પર કાયદેસરની એફઆઈઆરની દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે ખરેખર શું પ્રોસિજર હોય છે લાયસન્સ માટે એને કેટલા રૂપિયાની ફી લેવામાં આવતું છે આરટીઓ જી ચલો ચોક્કસ હું તમને એમાં જણાવી દઉં કે પરિવહન ડોટ આપણે ગવર્મેન્ટની જે વેબસાઇટ છે એના પર જઈને આપણે ઓનલાઈન પ્રોસેસ કરવાની રહેતી હોય છે અને એ પ્રોસેસની અંદર તમે ટુ વ્હીલર કે ફોર વ્હીલરના લાયસન્સ માટેની પ્રક્રિયા કરી શકો છો અને એ તમામ પ્રક્રિયા ઓનલાઈન હોય છે હવે આ ઓનલાઈન પ્રક્રિયાની અંદર તમારે ફીસ માટે પણ ઓનલાઈન જ પોર્ટલ પર ફીસ તમારી પેમેન્ટ કરવાની હોય છે માની લો કે તમારી જોડે ખાલી ટુ નું લાયસન્સ લેવું છે વિદાઉટ ગિયર કે વિથ ગિયરનું તો તમે નવસો પચાસ રૂપિયાની ફીસ ભરી અને ઓનલાઈન એપ્લિકેશન કરી અને જે તે નજીકની આઈટીઆઈમાં તમે ટેસ્ટ આપી અને ત્યારબાદ કચેરી ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાનું હોય છે ટેસ્ટમાં સેટિંગ કરી આપશે એવી વાત સામે આવી છે આ કોઈ વાતમાં સત્ય છે સત્ય છે

જી જરૂર ચોક્કસ જે તમે વાત કરી છે કે આવી રીતે ડ્રાઇવિંગ સ્કૂલ વાળા પણ જો આવી રીતે કોઈ પણ કાર્યવાહી કરતા હશે તો અત્યારે હાલ લાસ્ટ વીકમાં પણ આપણે ડ્રાઇવિંગ સ્કૂલની તપાસની સોંપવામાં આવેલી હતી અને જો આવી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતા પકડાશે તો તેમના ડ્રાઈવિંગ લાયસન્સ રદ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે